તો ફાઇનલી મિત્રો, આપણે સમુહ: લગ્ન માં આવી ગયા છે ને કેટલા માંડવા છે યાર, જ્યાં સુધી નજર પગે ના સુધી માંડવા માંડવા. તમને બતાવે બેન્ચા પાર્ટી નું કંઈક વાગે છે ને. તો જો આ બધે બાજુ બધે માંડવા જ છે, જો તમે જો કેટલા બધા માંડવા જો. ને આપણો માંડવો મિત્રો આ છે 3 નંબરનો. ને આ બધા અમારા માણા બેઠા છે, જો પરો પરો બેઠા છે. ને જે વરરાજા મિત્રો ઓલી બાજુ છે હજી. આગળ આવશે પછી બતાવી યાર, હું હોય કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. આ બધું હોય જો આમ, આ અમારા વિષ્ણુભાઈ ને મયુરભાઈ ને બધા જો આમ. તો ફાઇનલી મિત્રો, અમે વરરાજા આવી ગયા છે. તો તમે, હું તમને બતાવું આગળથી તો. તો ફાઇનલી મિત્રો, આપણે જાન મેલે વહી આવશી ઘરે. ઘરે વહી આવે, થાકી ગયા યાર બહુ તે, તો ના જમ્યા નહોતા તો ઘરે જમવું પડશે, કેમ કે ના યાર ગળદી હોય, ટ્રાફિક હોય બહુ હતી, એટલે જમવાનું ના કંઈ વારો આવ્યો આવે નહીં આપણો. તો અહીંયા પછી ઘરે ને જમીન જવાનું છે બહુ કાહણ યાર. તો લુગડા બુગડા બદલે પછી જવાનું છે કાહણ આપણે. આવા દિન જમવામાં યાર મિત્રો ગળદી હોય ને એટલી આમ 80-85 માંડવા હતા બોલો વરરાજાને, તો કેટલી ટ્રાફિક હોય બહુ હતી, બહુ એટલે બહુ. એ સમૂહમાં કોઈ લગ્નમાં ન જવે, બહુ ગળદી હોય એટલે.
તો ઓલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ને આપણે જવાનું છે કાંઈ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે વહી આવશે કાંઈ ને તો ઘઉંની ધાર કરે છે, કેવી રીતે કરે હું તમને બતાવું. તો આ કંઈક એટલા એટલા ઘઉં છે ને આ બીજી બધી ધાર કરી નાખી છે ને આ હલર છે મિત્રો નાનું એવું, જો તમે. તો એટલા ઘઉં રહ્યા ને આ ઘઉંથી જો ધાર કરી નાખી છે મસ્ત મજાની. જો આમાં મિત્રો મોટા મોટા ઘઉં નીકળે, જો આમ ટબ્બા ટબ્બા નીકળે, ટબ્બા ટબ્બા, બે ત્રણ વકલ થઈ જાય. અને આમાં મિત્રો ઝીણા ઝીણા ઘઉં નીકળે, જો તમે દેખાતા હશે જો. ને આ કંઈક અલર્ટ છે આવું, જો એટલો મસ્ત ને જો અહીંયાથી ઘઉં નીકળે ને અહીંયા ઘઉં નીકળે, તો અહીંયા મોટા મોટા ઘઉં હોય ને અમે ઝીણા ઝીણા. આમાં નાખવાનું હોય જો. આ કાંઈ નીકળે જો અહીંયા વાહ નીકળે કંઈક આવું બધું પૂતળિયા નીકળે, પૂતળિયા. એ મિત્રો આમાં છે પૂતળિયા, તો તમને દેખાય પૂતળિયા, એ પૂતળિયા નીકળી જાય. આને જે નાખવાના એકવાર આમાં ઝીણા ઝીણા છે જુઓ. તો પૂતળિયા હોય ને મિત્રો એ નીકળી જાય ને હારા થઈ જાય ઘઉં. તો જો આમાં છે કેટલા પૂતળિયા દેખાય તમને જો. તો આ ધાર કરીને તો યાર કેદી ધાર કરી રહી આથે આથે. તો આ અલરમાં નાખી દઈએ તો ગાય ધાર થઈ જાય. તો કેટલા પૂતળિયા તો ધાર કરી નાખો એટલે મસ્ત ન થઈ જાય. તો ફાઇનલ ગેસ નવો દિવસ ઉગી ગયો છે ને આપણે વ્યાસી સવાર સવારમાં બાજરી નેદવા. સવાર સવારમાં નહીં, આમ તો વાગી જશે 9, કેમ કે આપણે આજે ગયેલા હતા કહાણ. આજે મોડું થઈ ગયું હતું આવવાનું, ઘઉંની ધાર કરવા ગયેલા હતા. વિડીયોમાં જોયું તો છે આગળ તમે. તો આજે વાગી જતા 11 ને અત્યારે કંઈક મોડું થઈ ગયું સવારે ઊભું થવામાં. એમ તો બાજરી નેદવા આવ્યા છીએ આપણે. તો જો આપણી બાજરી છે, વાવ્યા પછી તમને કદાચ બતાવી જ નહીં હોય. જો બાજરી થઈ ગઈ નેદાવી મોટી મોટી, તો આપણે આજ નેદવાની છે યાર. તો જો મિત્રો તમે આવી કંઈક બાજરી થઈ ગઈ આપણી, જો કેવડી મોટી મોટી થઈ ગઈ, નેદાવી થઈ ગઈ છે. કેમ કે લગ્ન હતા એટલે નેદવાનું થઈ ગયું મોડું. લગ્નમાં તો જવું જ પડે, તમને ખબર જ છે બધાને યાર. ને મિત્રો આપણે લેતા આવ્યા પાવર બેંક સાથે, જુઓ કેમ કે યાર સવારે મોડું ઊભું થવાનું નથી, ફોન ચાર્જિંગમાં મેકાણો નહીં, એટલે તે પાવર બેંક ફોન ચાર્જિંગમાં મેકી દઈશું આપણે આવડા મેળે. અહીંયા જો મારે કાંજીભાઈ નેદવાનું ચાલુ કરી દીધું. જો આ કે કેવો કેરો છે, જો એવડમ તો કેરો હોય ને એમ બહુ શું કહેવાય લસાઈ એવું લાગે બાજરી. જો હવે કુકડું મુકડું થઈ ગયું. જો તો ફાઇનલી મિત્રો બપોર બપોર થઈ ગયા છે, કંઈક વાગી ગયો છે 1, કે મેં ડાયરેક્ટ બપોર કરી નાખ્યા કે યાર બાજરી નેદમાં હું વીડિયો બનાવે, તમને ખબર જ હોય કેવી રીતે નેદવાની હોય. તો આપણે ખાઈ આવીને પાવર બેંક છે ને ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે કંઈક લાટ બધું, એટલે કંઈ હોય 100% યાર. ને અવાજ એથી કંઈક આમ શું કહેવાય યાર, લગ્નમાં બધું ખાધું હોય ને લાડવા ને ગાંઠિયા ને એવું યાર, અવાજ કંઈક બેસી ગયો યાર. તો શું કરું યાર, જમવું તો પડે જ યાર. સમૂહમાં ગયા ના તો નહોતા જમ્યા, પણ અહીંયા ઘેરે જમણવાર હતો ને જમ્યા હતા આપણે. તો હાદે કંઈક બે જણ ગળામાં દુખે ને કાનમાં દુખે, બધી દુખે જ છે, ટાંટી દુખે. કામ તો કરવું જ પડે યાર, નેદવી પડે બાજરી. તો હાલ આપણે જમી આવીએ ને યાર, અડધી ઓટી નેદાણી છે ને બીજી ત્રણ ઓટી બાકી છે. તો પેલા જમી આવીએ ને પછી મળીએ બહાર. તો ફાઇનલી ગાઈસ, આપણે જમી લીધું છે ને યાર, ઘડીક આરામ કરીએ ને આપણે રૂમમાં જવો. આપણે બેડ છે યાર, બેડ કેવો ખાટલો કેવો ખબર નહીં, પલંગ છે યાર, ખાટલો નહીં, બેડ નહીં, પલંગ છે આપણી. તો ઘડીક આરામ કરીએ યાર, પછી જઈ પા નેદવા હવે. ફાઇનલી મિત્રો, આપણે આરામ બારામ કરીને વીયો છીએ યાર, પાછા બાજરી નેદવા યાર. તમારા ભાઈને તમને ખબર છે યાર, કેમ કે બેહવું સારું ન લાગે, કે કામ કરવા વહી જવું એમ. તમારા ભાઈને બેહવું ન મજા આવે જરીએ. હું અશોકભાઈ
નહીં.
એવું કરીને આપણે ભાઈ ટેમ હોય ને બે છીએ આપણે, કામ શું હોય. ચાલો મિત્રો, હવે આપણે નેદવા મળીએ યાર. મારા કાનજીભાઈ, મારા મમ્મીની બધા આવેલા છે વાહે ને આપણે થઈ આગળ. આપણે ઉતાવળ એટલે આપણે આગળ વહી જઈએ. ટોપી કેમ નાખી દીધી પણ ખંભામાં? ટોપી પહેરવી પડી યાર, કેમ કે આંખોને સાયું આવે, માથાનો હાથ કંઈ નહીં પણ આંખોને તો આવે કે આંખોને ઠંડક રહે. હું ટોપી હોય પહેરવી પડે ને મજા આવે. તો ચાલો આપણે હવે નેદવા મળીએ. તો ફાઇનલ ગાઈસ, આપણે આવી ગયો છે સા યાર. વાગી જશે કેટલા વાગ્યા હું જોઈ લઉં પર તમે કહું. વાગી જશે 3:30 યાર. થોડોક વહેલો સા આવી ગયો, તડકો હે તો સા પીની મજા આવે ખેતરમાં યાર. ને જો આપણે નેતા નેતા કંઈક પોગી જશે ઠેઠ ઓલા હેઠેલી ઠેઠ અહીં પોગી ગયા. ખબર દે નહીં ગઈ, અડધી ઓટી નથી ને દેણી હજી તો એ ખડ નથી મિત્રો. હું તમને બતાવું જો અમારે કાનાભાઈ ને દે.
હાલો ભાઈ, પાણી પી લો.
બાજરી મિત્રો ઓછી આમાં તો કોક કોક છે આમ. આપણે પેલી પાણી યાર. આ મિત્રો તો ટબડું કેમ હે પણ તો એમ લે નાળા કરીને આવે ટબડું ભાઈ, ટબડું નહીં ટબડું એ તો અમારું. બસ ભાઈ, આપણે એટલું પાણી પી લઈએ તો એટલું હે. કાનાભાઈ ચા પીવો લાગતો નહીં.
પીવાનો છે તો.
હાલો હાલો. તો ફાઇનલ ચાલો ચા બા પી લઈએ આપણે યાર. તો મિત્રો, આપણે જાય છે પાણી ભરવા યાર. આ કંઈક ડબલું છે, ડબડું કહેવાય, નાનું એવું ડબડું, કાંકમાં છે બણ યાર. તો પાણી બાણી ભરી આવીએ આપણે યાર. ઘર થોડુંક આગું છે, જઈએ આપણે હાલીને. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને મારા ભાભી ભરે છે બણી. જવું તમે અમે ભાઈ ટાંકો એને લઈ તો બેગર ભરીને લેવાના, આમ ભરે દઉં કેમ એ પણ પાણી કેવું મસ્ત હે ભાઈ. ફોન આગળ રાખો ભાઈ ને ફોન મગડી દે. હાલો ભાઈ, તો બરણી બરણી ભરાઈ ગઈ તો તમે એ કે ભાઈ તળિયું દેખાય કે કેવું ચોખ્ખું પણ એ પણ. ફાઇનલી ગાઈસ, આપણે તો બાણી બાણી ભરી દીધી ભાભી અને હવે યાર ભાગ્ય તો ભારું કે સર તમને લાગે નાની હોય પણ યાર બહુ મોટી છે. તો હાલો આપણે જઈએ ને ડાયરેક્ટ ઓલા બધાને પાણી પાઈ દઈ. તો ફાઇનલ કે સાંજ બસ કંઈક પડી ગઈ છે ને યાર, તો બધે વી ગયા છે ઘરે, મારા પપ્પા મમ્મી ને બધાય. એ એક દાડિયો તો એ વી ગયા છે બધા ઘરે અને હું કાનજીભાઈ વિધા ઘડીક નહીં જઈએ, દી થોડોક છે તો ઘડીક નહીં જઈએ ને પછી અમે વીયા જઈએ ઘરે. ને યાર પાછું ઝટકામાં ચાલુ થઈ જાય તો વહેલા જવું પડે, તો એ હું કાનજીભાઈ ચાલુમાં વટી જવું. ને જો દી કે કેટલો હોય તમને દેખાતો છે, તો આ એકાદો કેરો નહીં ગઈ પછી મિત્રો ઘરે વૈયા જાય. તો વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર આવના વીડિયો જોવા માટે. તો મળીએ નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ. કેમ હે?